મારે બલ્લુ કરતા અસલ બનાવી જવું છે. જો હવે એની પહેલા એક રૂમ તો કઈ નાખ્યો, એની મને ફટફટ પટાઈ જવું છે ને ફટાફટ કર્યો બોલાઈ ચાલુ જ કરી દેવું છે. એકલા એકલા ચાંદનાય મથે બે દાડાથી એક એક ધાર્યા મથે.
ફટ ઘર કરી નાખો કમ એવું ઘર કરો ને કોઈને ના હોય એવું કરી નાખું. પેલા રોડા ભાજી નાખવા દે. પણ હારું ઘર કેવું કરું? એવું ઘર કરવું છે ને તે ધાબા પરથી પડું ને તો વાગે ના એવું ઘર કરું. મારો વિચાર એવો જ છે. પણ હારું હા હા હવે આલીશાન મકાન થઈ ગયો. હે ગમે મારોટી મારું. પેલા તો મને શેકમાં જઈને આરોટવા દે બરોબર નો. એક આ બાજુ મેલીને ઊંઘવાનું અને એક આ બાજુ એક્શન. તો કાંઈ જુઓ કે હા તારી આખું ગોમ જમાડું. કેવું આલીશાન મકાન તૈયાર કમ્પ્લીટ કરી દીધું છે. જેટલા આવે વિચારવા પડે કે રાતે રાતે નહીં રીતનું મકાન ઊભું કરી દીધું, પણ એને ખબર નહીં છે મારી મકાન બનાવે એવું કેટલી વાર આ તરત તૈયાર લ્યો એક દાડામાં. તમે ઊંઘી રહ્યા ગમે એમ. હા અરે ઘરોમાં જવા દે. ઓ બાપા રે, આ બાપા રે, ઓ બાપા રે, ઓ ભાઈ રે મહિના છો.
ના તારી વચનો આવ્યો.
ઓ બાપા રે, વાજુ બરોબર. અલ્યા વાગડી ફોડી નાખી લ્યા. ઓ બાપા રે, અરે વાગડી તોડી નાખી.
લે હું છું, લે હું છું.
ઓ બાપા રે, ભાઈલી મહિના છો.
એ લે પણ મરતો તા તું યાર.
ઉ બાળે
આવું ગાડી કો ગાડી. હા
અલ્યા મારું બધું અથોડ ટીકતો તો વાગડી વાજુ યાર.
લે આ તો આમ કરજે, આમ કરજે, આમ કરજે, આમ કરજે. આ તો ફોડી નાખી રાખી દે યાર. હા એમ શું કરતા હાજી?
આ હાથોડ ટીકતો તો દીદી વાગડી પેરા ફૂટી ગઈ.
એટલે હું ચાંદો ટીકું છું, મને કશું થયું નહીં, તને આટલું બધું પેલું થયું. યાર બીજું આટલા બરોબર મૂકો લાઈન વાતું યાર, ભર તાત્કાલિક ભર વાંકા ના પાડી.
ઓ બાપા, દવાખાને લઈ જાઓ, જલ્દી લાવજો. અરે લોહી બંધ નહીં થતું. ઓ બાપા રે, મારું ઘર ભરાઈ જાય લોહીનું, મારું ઘર ભરાઈ જાય.
એટલે બંધા વાંકા
હું કર્યો બાપા રે, પણ લોહીથી મારું બધું ઘર ભરાઈ જાય.
એટલે ના ભરાય, ભર વાગલી સીધી કરે ભાઈ. ના ના ભરાય તો બંધ કરી નાખ્યું. હવે કેટલું લોહી પડ્યું યાર જોજે.
મારો રોડા કોકટેલ હું આને કર્યો, રોડ બધું ભરાઈ જાય. હાય
તમે ચાંદો ક્યાં તો એટલે મેં કીધું કોકને હાલ લે, કોકને હાલ લે, તો તું વળી પૈસા ભાગમાં આવ્યો છો કે ના આછે કરવું છે.
એટલે હું વળી હારું માન્યો ના, તમારે કેવું આ લીધું તો સારું હતું.
બસ.
હારો બોજો, નકર છૂટી જાય પાછા ફેર રેલા હેડ છી. જેટલો આ જો હાલ દંદુડો પડ્યો તો મોટો પાવ ઘર ભરાઈ જાય યાર.
એટલે આખો ખાડો ભરાઈ ગયો યાર તમારે તો.
તાણી હારું બોજો ને, રેલે રેલા થઈ જાય હમણે.
બસ કમ્પ્લીટ, હવે નહીં વાગે.
હાય,
એ એમ તો શું કરતા વાજી તો પણ આવું
એટલે તમને કહું, હું મારો બેટો હથોડી ટીકતો હતો અને હું તો એવા ઘરમાં પહેરી ગયો ને વિચારમાં વિચારમાં ઓ સપનું મેં એવું ઘર બનાવ્યું સપનામાં.
કના કોકના ઘરમાં સપના મળે છે.
એવું ઘર તમે તો લાલે છે ને, હું તો હોમ કૂદકો મારું, હોમ મારું, હવે આવડતો ના આવડતો જીતું ઠોચી જ દીધી હાથ ઉપર.
એટલે એવા સપના જોવે. આ તો આ તો સારું છે.
તાણે
થોડી આ આ ઓમ હતી, આ ઓમ હોત તો હમણાં આખું નોખી નાખી નાખો તમને.
તાણે હમણાં મારે તો યાર ઘર પર તો લેવા ખાવાનું લોહીનું હમણાં હજી કે બાળા હજી તો બળતરા મટી જ નહીં.
મારું કેવું માનો,
પણ જો ઘર હતું પણ એ મારું એટલું વીઆઈપી ઘર નહીં, સોફેર સોફા પડેલા ને હું તો સોફામાં કૂદકા માર્યામાં થાચ્યો.
એટલે પણ સપનામાં તો હોય જ કે તમે વિચારો તો યાર. પછી
આ એમાં લોહી ફોડી નાખી.
સપનામાં તો જેવું ઉપલું કરવું એવું થાય યાર.
હાર તો તમે એમ કરો હવે.
આપણે માનો કે આપણે કોકને ના હોય તો કોન્ટેક કોકનો કરી, ના હોય તો કોકને આલી દઈએ.
હા,
અમે જો મને કંટાળો તો આવ્યો જ છે યાર, જો મારે એટલું કરવું નહીં તો આપણે પેલા આ મફુકા કે ઘર બનાવ્યું ખબર છે, એને કોકને આલ્યું તો છે, એને કોક કડિયા જતા પાછા, તો આપણે એને ફાઈન જ્યાં હોત તો
હોવા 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 તે હેડો તે ના યાર, એવો તો બોલાવો કે હાલ દી યાર, માર તો આ કંટાળે હું કોમ કરી કરીને તમે હેડો હાલ તરત જવું છે કે હજો દવાખાને હું હોદે જ આવ્યો, અત્યારે નહીં જવું, હોદે જ આવ્યો.
તે હેડો તે આપણે જઈએ, હેડો આપણે જઈએ. આવો આવો.
આ વગડી ફોડી નાખી મને મને.
હું તને યાર ચાંદનો રાડ પાડતો હતો તો યાર મારે મારું કેવું તો માન્યું જ નહીં હમું યાર.
સાચી વાત છે. હું યાર રૂપિયા રૂપિયા કરીને મારું બધું ફોડાઈ રહ્યો.
ઓવે તારે આટલી ઘડા હાલ લીધો તો આપણે તૈયાર થઈ ગયો બોલ જે ફટાફટ.
સાચી વાત છો.
અલ્યા મારું બધું કઈ ચીરાઈ રહે ને રોટલો ભેળો થાય.
લા બબુ કાકા,
ઓહો આવરા ભાઈ શાંતિ.
લા ચમ ગગો આ ચમ એમને કોળિયો તો ઊંધો છે યાર વાળી મારો,
એટલે શું કરું તાર રહેતો નહીં તો હું તો કંટાળ્યો તમે અળવો વાળ્યો તાણે.
ઊંધા ઊંધા કોળિયો લે તો
તમે કેમ લાકડા ચીરો હતી?
અલ્યા ભાઈ આ બધા સારી લેવા જઈ છે હોત વેણ કે આટલું લાકડું ઘડશે.
હા, અલ્યા એ ગોડા લાકડું જો ના કોળીઓ જો, ચો મેળ આવે.
એટલે બધા શું કરું આવું આ ડોશી આલીને જઈ શકે ચીરો ના કે બપોરે રોટલા વાળા રહે તો હવે ચીરવું પડે શું કરવું?
ના ના, એ તો ભાઈ હવને અત્યારે નહીં કહેતા કે બાર મોટી મોટી ફરતા હોય, પણ ઘેર તો હવને આવી જ હોય હાલે.
ઓય લે ભાઈ હમણાં બે દાડા કોમો ઠા આલ્યો નહીં ત્યાં લાકડું આલીને જઈ શકે આટલું લાકડું મને આવતા આવતા ચીરી નાખ.
તાણી તાણી ના ના, એ તો એમ તો અમારે બાર તો અમારે મોન છે, પણ ઘરની વાત તો નહીં કહેવી.
લે હડો પછી ચીરું. અને શું શું છે બધું કેમ પાટો બાજ્યો છે?
હેડ આ ફોડી રહ્યો મારો બધું પહેરી ગયો તો, ફોડી રહ્યો પહેરી ગયો તો.
હે ઓ લોહી લોહી કરી છે ને વાગડ્યો
ઓવે મારું બેટું સપના પહેરી ગયો તો.
સપના મુદ્ર્યા હતા.
ઓહો, તે આ સપનું આજ તો ભારે પડ્યું મારું બેટું.
ઓહો
સપનામાં તમે જોવો તો આલીશાન મકાનમાં હું તો હે કૂદકા મારો હોમ કૂદું હોમ કૂદું, કૂદતો ને કૂદતો
ઓહો
તે એમાં ને એમાં થોડી ઉપર દઈ રહ્યા છે તે ફોડી નાખી હોય.
ફોડી રહ્યો.
તકો કા ઘર કરવા લીધા છે અમે વાત સાંભળી હતી.
ઓવે તાણ જ નહીં.
ઘરના સપના ગયા હતા શું?
ઓવે યાર, આ કહું તો શું, આ ઝલાજી કીધું કે આ પેલા મફાજી જોડે કડીઓ છે. ના, હું તો એક રૂપિયો ભાગતો નહીં, જાતે મથું છું.
એટલે હું ચાંદનો કહેતો હતો બરોબર.
હા
પેલા મફુ કાકા હમણાં ઘર કર્યું ને એને કડીઓ કોક ખારો હતો, એને જબ્બર કીધું ઘર બનાવરાય તો કીધું આપણે જઈએ તો એનો કોન્ટેક્ટ કરે ને તો મને તમે એટલો ગોઠવી આલો.
હે
હોવે
તમે ફોન કરજો, હવે તો નહીં કરું.
મારા ઓળખા કડીઓ લેવા આવ્યા છે, પણ મારો ઓરિજિનલ કડીઓ તો એને આલો નહીં, પણ જે પેલો છેલ્લા નંબરનો કડીઓ છે ને કારીગર, એને જ ભટકાવવાનું. આના ઝાકણા તો ફિટ કરી નાખું, જોઈ લેવા રૂપના. વાપર્યો કારીગર તો એક છે જોરદાર,
હા તે કરી આલો તાણે મારે તો જોવે છે
જબરજસ્ત કારીગર છે.
અલે આ કરિયાલો લાલ દઈએ, હું આ ડફોડા રોજ રોજ મારતો યાર ચિયા ટાઈમે સપનું આવી જાય, નક્કી નહીં હોતું મને.
તાણે
આલી દેવા યાર, અમે નતું આલી દીધું.
તાણ તાણ
આપણું ઘર જો કેવું બનાવ્યું, ઘૂઘરા જેવું કર્યું કે નહીં?
જનારે એટલે જ ને એટલે જ ને તાણે.
આ એક કારીગર તમારા આમ ફુદેડા જેવો છે, પાણી વગર માલ બનાવે છે, પ્લાસ્ટર બ્લાસ્ટર બધું જન્નાટ બનાવે છે.
મમ મારો
જોરદાર કહેવાય યાર.
તાણે
તો હડો તમે બેસીને ફોન તો કરો.
આમાં અમે મારો કુંડી યાર પાણી જ નહીં આવતું પૂછ.
હું ફોન કરું હેડો. દવાખાને જ આવતું કે ભાઈ?
એટલે દવાખાને હવે કીધું ચાલશે, આમ તો હોજે રાખી, પણ હવે નહીં જાવ.
અલ્યા ના સાલા, તો વધારે વગાડ્યું તમે યાર.
એક દોનું
એટલે ડોક્ટર મારા બેટા જીધા હમણાં સો રૂપિયા કઈ ઉભા રહી.
એ કે પણ પાટો બંધાવવો પડે. બરાબર, હું ફોન લેતા આવું ચાર્જિંગમાંથી ફોન કરું.
હું ફટાફટ ફોન કરજો હટજો, એટલે આવી જાય કાલથી ચાલુ જ કરી દેવું છે.
અરે કરી એને એને કરીએ કઈ એ કરીએ કરી તું
હા મારું જોરદાર નહીં કે નહીં?
હારો કારીગર હારો લાગે.
હા એટલે રાતો રાત ઊભું કરી દેવો અમારો છો.
આપણે એવો જ જો આલી જ દેવો એમ. હું તો યાર કંટાળી ગયો, પૈસા બાજી બાજી કેટલા ભાગવાના.
કારીગર ભાઈ જોરદાર છે હો, ફર્સ્ટ નંબરનો કારીગર છે.
હાલી જ દે. હા
તમે એકવાર લઈ જાઓ ને તો આમ દોડી દોડી ના ફાઈન જાઓ,
હા
ઓહો,
એવો કારીગર છે.
તમે ફોન કરો હડો ફટાફટ. એને
જોઈ ગયા જોઈ ગયા.
નરવો સારી વાત છે. મારા છે ઓર્ડર જતો રહ્યો છે ને તો.
ના લગન ગાળો છે તો લગનમાં ડીજે માં નાચવાનો શોખીન છે તો ઘેરે જ હશે લગભગ તો.
હા
હા હલો,
હા હલો,
લે ભૂપતસિંહ બોલ્યા,
હા હો બોલો.
શું કરો તમે?
હાલ તો કોમે નહીં.
ઘેર છો?
હોવે.
લે ભાઈ કોમ આવ્યું જબરજસ્ત,
કેટલું છે?
બે મકાનોનું છે.
ઓહ,
તાણ બે મકાનોનું ના ભાઈને હવે આલી દેવાનું ઉધડું.
ચમ હવે ઉધડું હાલવાનું છે? આટલી ગળા શું કર્યું તાર?
એ ઘેર મથતા હતા છે, મજૂરી કરતા હતા, પણ હવે એને મેળ આવે એવો નહીં, તે એને આલી દેવું છે. હવે કારીગર કે લાઈન કે કરી દઉં ફાઈન રે, નરવાઈ નહીં એ નહીં.
નરવાઈ નહીં અમારે.
હા નરવાઈ ને.
એ હારું હડો તાર, હું ભેગો થઉં ભાઈ.
હા હાલ હાલ મારે ઘેર આવો તમે, આ બેઠા છે, વાત થઈ જાય.
તમારે ઘેર આવો એમ ને? એ હારું હડો, કોકનું બાઇક માજીને આવું.
જલ્દી આવો, બાઈક ના હોય તો ગામમાં ગધાડું બધાડું ફરતું હોય તો ઉપર ચડીને આવજો,
એટલે શ્યામન કે શ્યામન તમારે બધું લેતા આવી રહું માપતે ને બધું ફાવે ને કાલથી કામ ચાલુ કરી દઈએ.
એ હારું.
અને તમારા ઓજાર હરાજીમ લેતા આવજો રી.
હા
હા હા, એ તો બધું લાવું.
હું સવારથી ચાલુ કરી દઈએ.
એ હટાવો.
સાચી વાત.
એ આ મેલો તાણ. હા,
હા, એ બાઈક ની વાટ જોવા ના રહેતા.
હારું હારું, તો દોડતો આવ્યો.
હા હા હાલ આવે લ્યો.
હા આવી બે આવો દોડત થઈ જાય.
અરે હરખ છે, તરત આવશે હમણે.
ના ના આલી દઈએ યાર. હું
આ તો તમારે અહીંયા આવે ને લેલું ફેવરાઈ જોઈજો તમે.
આ છે યાર, એવો કારીગર છે,
આ મારો ઓળ્યો, મારા તો એક રાતમાં લેલું ફેવરીને તો જતો રહ્યો.
રાતે રાત ઊભું કરી દેવો તમારો.
રાતે રાત ઊભું કાપેલું નતું પાટણમાં પેલું ભૂતાવલીને સણ્યું,
ઓવે
હોવે હોવે, શું વાત
એવો કારીગર છે.
હે
કરો?
તાણી આશી રાતમાં કોટ નતો કન્યા છે સોફે,
ઓવે ઓવે.
ઓવે ઓવે
એવો કારીગર છે.
એટલે આમન તાણ વહેલા ખબર હોત તો એટલે કે અમારા ઘર ઊભા થઈ ગયા હોત.
પણ યાર આ તો તમે વાત એવી વાપરી હતી કે એના હાથે મથવાનું છે, હાથે કરે.
હોવે. એટલે આય મારી ઓગળી ફૂટી તાણ વાયને જણાવ્યું ને કે વાર્યાય નતા કહેતા.
ના ના યાર, તમારે સપના બહુ આવે, સપના બહુ આવે ને એટલે તમારે શું છે
વચમાં જોણ કરી હતી પણ હું પૈસે ભાગો બીવણો.
ઓવે.
વર રાખવી પડે યાર,
આ તો યાર ચોક અધેર અધેર સાઈડ હોય અને સપનું આવે અધેરથી ભય પડે શું?
ઉપાધિ થાય યાર.
એટલે મારા વિચાર એવો હતો, હું વિચારતો બેઠો બેઠો હું વિચાર્યું કે ઘર સારું બનાવું, સપનામાં કેવું ઘર વિચાર્યું કે ત્રણ માળનું ઘર હોય તો ઉપરથી પડું તો વાગે ના એવું ઘર.
આ તો સારું છે, સોફામાં કૂદકો મારતા હતા, ચોક બીજે ઉપર ચડીને કૂદકો માર્યો હોય તો,
પાણી
ઓ મારું બડું
હે કૂદકો મારો તો વર રાખ.
પાણી સોટ સોટ તો કૂદકો મારી તો રે.
મારા પ્રોબ્લેમ રહે.
વાત સાચી છે યાર.
કેટલા રે યાર આ તો.